મિત્રો, એવી એક વ્યક્તિ મને બતાવો કે જેની જિંદગીમાં કોઈ પ્રશ્ન ન હોય, કોઈ મુશ્કેલી ન હોય, કોઈ વિપત્તિ ન હોય. પ્રશ્ન અને વિપત્તિ તો દરેકની જિંદગીમાં હોય છે, પણ આપણે ભૂલ ક્યાં કરીએ છીએ ખબર છે? એ પ્રશ્નની ચિંતામાં ને ચિંતામાં જે આપણું વર્તમાનનું કામ છે એ કરવાનું છોડી દઈએ છીએ, જેને લીધે આપણું ભવિષ્ય છે એ ખરાબ થાય છે. આવું કરવું જોઈએ નહીં. જી હા મિત્રો, અને આ જ વસ્તુ સાબિત કરતી એક નાનકડી મસ્તી વાર્તા લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. વાર્તા છે એક હરણની, હરણની સમજૂતી, હરણની સમજ. તો ચાલો શરૂ કરીએ. નાનકડી મસ્તી વાર્તા છે, ઠેઠ સુધી જોજો, મજા આવશે અને કંઈક શીખવાનું મળશે, બરાબર? તો ચાલો શરૂ કરીએ. તો કોઈ એક જંગલમાં મધરાત્રિએ એક હરણ, જે એના ગ્રુપથી વિખૂટું પડી ગયું હતું, ભૂખ્યું તરસ્યું હતું, એ પાણી પીવાની લાલચે એક નદીના કિનારે આવીને પહોંચ્યું. હવે તરસ ખૂબ લાગી હતી, પેટ પણ ખાલી હતું અને વિખૂટું હતું એટલે ચિંતામાંય હતું. હવે જેવું પાણી પીવા જાય છે ત્યાં જોવે છે તો સામેની બાજુ એક વૃક્ષની નીચે એક સિંહ ડાલા મથ્થો એના ઉપર ઘાત લગાવીને બેઠો હતો. હમણાં હુમલો કરશે અને ખાઈ જશે. પછી એને જોયું ડાબી બાજુ, તો ડાબી બાજુ પર્વતની પાછળ એક શિકારી કે જેના હાથમાં બંદૂક હતી, એના ઉપર નિશાનું તાકીને બેઠો હતો. ડાબી બાજુએ મોત. જમણી બાજુ જોયું તો જમણી બાજુ વિશાળ નદી અને એમાં મગરમચ્છ, ત્યાં જાય તો એ એને ખાઈ જાય. પાછળ જોયું, જંગલમાં લાગેલી હતી આગ એટલે અગ્નિ, ત્યાંય ન જઈ શકે. હરણને ચારે બાજુ મૃત્યુના દર્શન થયા, ચારે બાજુ મોત દેખાણું. ઘડીક વાર તો ચિંતામાં આવી ગયું અને યમરાજ ભાળી ગયું. પછી એને તરત જ એક વિચાર આવ્યો કે હાલો, ચારે બાજુ મોત છે, મરવાનું તો નક્કી છે, જે થવાનું એ થશે ટૂંકમાં, બરાબર? પણ હું આવ્યું તો શું કરવા? તો કે પાણી પીવા. મારું તો ગળું સુકાય છે અત્યારે, તો હું પેલા પાણી તો પી લઉં. એટલે એ પાણી પીવા જેવું ઝૂક્યું ને એ ઓલો શિકારી છે ને એણે નિશાનો તાક્યો અને ગોળી છોડવા આમ જેમ ટ્રીગર દબાવે જ છે ને ત્યાં વીજળીનો કડાકો થયો, કડાડાડાડાડા ફુસ, નિશાનું ચૂકાઈ ગયું અને ભડાકાનો અવાજ આવ્યો મોટો, જેને લીધે સિંહનું ધ્યાન છે ને હરણ ઉપરથી શિકારી ઉપર ચાલ્યું ગયું. ગોળી તો ચૂકાઈ ગઈ એટલે ગોળી તો વાગી નહીં હરણને. ઓછામાં પૂરું સિંહનું ધ્યાન શિકારી તરફ ગયું એટલે સિંહ છે એ શિકારીની પાછળ દોડ્યો. એટલે શિકારી ઊભી પૂંછડીએ આગળ અને સિંહ એની પાછળ. બે તરફથી ખતરો તો ટળી ગયો, બરાબર? પાણી પીધું શાંતિથી. હવે નદીમાં જવાનો તો કંઈ પ્રશ્ન નથી, ત્યાં ભલે ને મગર હોય. જંગલમાં જવાનું વિચારતો હતો ત્યાં અચાનક જ મુસળધાર વરસાદ ચાલુ થયો અને વરસાદને લીધે જંગલની આગ હતી ને એ બુઝાઈ ગઈ. ચારે કોર જે ખતરો હતો એ ટળી ગયો. એટલે મિત્રો, હરણે શું કર્યું? એણે જે કર્મ કરવા આવ્યું હતું ને એમાં ધ્યાન દીધું કે હાલો હું પાણી પીવા આવ્યું છું તો પહેલાં પાણી પીવું, બાકી તો જે થવાનું છે એ થવાનું જ છે, મુશ્કેલી તો આવવાની જ છે. એના ઉપરથી આપણને એ શીખ મળે છે કે જિંદગીમાં ભલે ચારે કોરથી મુશ્કેલી આવી હોય, બરાબર, એ કદાચ આપણા જ પાછલા કર્મોનું હોય ફળ, અથવા તો કોક તમને હેરાન કરતું હોય, જે હોય મુશ્કેલીના તો બધું ચાલતું જ રહેવાનું છે. સુખ દુઃખ, હાનિ લાભ, આ બધું ચાલતું રહેશે. પણ વર્તમાન જે તમારું કર્મ છે ને એ કરતું રહેવું એ મહત્વનું છે. શું કામ? તો કે એનાથી તમારું વર્તમાન સુધરશે, તમારું ભવિષ્ય સુધરશે. એટલે જ મિત્રો, પરિસ્થિતિ ભલે ગમે એવી હોય, વિપત્તિઓ ભલે ગમે એવડી હોય, મુશ્કેલીઓ ભલે ગમે એ હોય, પણ તમારું જે વર્તમાન કામ છે ને એ કોઈ દિવસ મૂકવું નહીં. વિપત્તિ ક્યાં ચાલી જશે ને એ ખબર નહીં પડે. કામમાં મન પરોવો, બરાબર? હા, અને હા, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. આગની જેમ ફેલાવી દો. ફરી મળશું આવતા વિડીયોમાં, એટલે કે કાલે. ત્યાં સુધી જય શ્રી રામ.